સુપ્રસિદ્ધ ઘેલા સોમનાથ મંદિરમાં ઘેલા સોમનાથ દાદાની શિવલિંગની સ્થાપના કરનાર વૈજલ ભટ્ટનો પરિવાર ઘેલાસોમનાથ દાદાની શ્રાવણ માસ નિમિત્તે બપોરની મહાઆરતી તેમજ થાળ ભટ્ટ પરિવાર દ્વારા કરવામાં આવે છે. તે હક rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા થયેલા એક વર્ષથી ભટ્ટ પરિવાર પાસેથી છીનવી લેવામાં આવતા પેલા સોમનાથ મંદિરના શહીદ સ્મારકના સાનિધ્યમાં અનશન પર ઉતર્યો. પૌરાણિક દંતકથા મુજબ ઘેલા સોમનાથ મહાદેવનું સ્થાપન કરનાર વૈજલ ભટ્ટ ઘેલા સોમનાથ દાદાની પૂજા પાઠ કરતા હતા, જે પરંપરા ભટ્ટ પરિવાર દ્વારા 630 વર્ષથી જાળવી રાખી હતી. પરંતુ છેલ્લા એક વર્ષથી ઘેલા સોમનાથ મંદિરની શ્રાવણ માસ નિમિત્તે પૂજાપાઠ વહીવટી તંત્ર દ્વારા અન્ય પૂજારીને આપતા વિવાદ સર્જાયો. ભટ્ટ પરિવારની માંગણી છે 19 નંબરનો રૂમ તેમજ બપોરની મહાઆરતી અને થાળ ઘેલા સોમનાથ દાદાનો ભટ્ટ પરિવાર દ્વારા કરવામાં આવે. જો ભટ્ટ પરિવારની માંગ સંતોષવામાં નહીં આવે તો આંદોલન ચાલુ રહેશે.
અમારી માંગ એટલી છે, અમારી જે વેજલ દાદા ભટ્ટ વર્ષો વર્ષ જે પરંપરા નિભાવતા આવ્યા છે, શ્રાવણ માસ દરમિયાન અમારી મહાપૂજા અને મહાઆરતી બપોરની થતી આવે છે. એ મહાઆરતી અમને 30 30 દિવસ કરવા મળે અને અમારે 19 નંબરનો જે રૂમ ફાળવવામાં આવ્યો છે વહીવટી તંત્ર દ્વારા વર્ષો વર્ષ જે ફાળવી દે છે એ અમને રૂમ પાછો આપવામાં આવે, એ અમારી માંગ છે.
તમારી માંગ નહીં સંતોષવામાં આવે તો શું?
તો અમારો બધા પરિવાર જે કહે છે એ પ્રમાણે અનશન ઉપર બેઠા રહીશું અને અમે કહીશું પ્રાણના ભોગે પણ અમને આ આપો એવી અમે વારંવાર તંત્રને વિનંતી કરી છે અને અમે અહીંથી ઊભા નહીં થઈ ત્યાં સુધી.
તમારો ભટ્ટ પરિવાર ક્યારથી પૂજા કરે છે અને એનો શું ટૂંકમાં ઇતિહાસ કહી દો.
અમારો ભટ્ટ પરિવાર જ્યારે આપણે ઇતિહાસમાં કીધેલું છે ઘેલા સોમનાથ દાદા કે વેરાવળથી સોમનાથ દાદા આવ્યા, પાલખીમાં શણગારીને લાવ્યા, મહાસતી મીનળ દેવી માતા લાવ્યા, ઘેલો વાણીઓ લાવ્યા અને હીરા ગરજી અને સાથે અમારા વેજલદી દાદા ભટ્ટ, વેજલ દાદા ભટ્ટે જે આયા આવતા પોઠીઓ બેસી જતા શિવલિંગની સ્થાપના અને પૂજા ભણાવીને પ્રતિષ્ઠા કરી વેજલ દાદા ભટ્ટે. આજ એવો એનો ઇતિહાસ છે, એવી ઇતિહાસમાં એ અમર ગાથા છે અને એનો અમે પરિવાર છીએ.
અમારી માંગણી એ છે કે અમારી વર્ષોથી જે પરંપરા ચાલી આવે છે કે અમારી શ્રાવણ માસ દરમિયાન મહાપૂજા અને મહાઆરતી જે અમારે ભટ્ટ કુટુંબથી થતી તે અમારાથી પાસેથી છીનવી લીધી છે. તો અમને એ પૂજા જે હતું એ અમને બધું પરત મળે અને અમારી પૂજા અવિરત ચાલુ રહે, આટલી અમારી માંગણી છે સરકાર પાસે.
તમારી માંગ નહીં સંતોષવામાં આવે તો શું?
તો અમારું જે અનશન આંદોલન છે અમે ચાલુ રાખશું.
છેલ્લા 3 દિવસથી બેઠા છીએ અમારા ઉપવાસ આંદોલનમાં. મારી તબિયતને અત્યારે થોડીક તકલીફ પડે છે, જે ઉંમરના હિસાબે પણ મુશ્કેલી થાય છે બધી.
આપની માંગ શું છે?
અમારી માંગ અમારા વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ અમને અમારી મહાપૂજા અને મહાઆરતી અને અમને જે કાંઈ અમારી રૂમ આપવામાં આવતી હતી એ અમને યથાવત મળી રહે. અમારી માંગ એ જ છે, બસ. એથી વિશેષ અમારી કોઈ માંગ છે નહીં.
તમારી તબિયત બગડી છે, તમારી આ ઉપવાસ છાવણીની કોઈ મુલાકાત લેવા આવ્યું કોઈ અધિકારી?
હજી સુધી તો અમારી મુલાકાત કોઈ લેવા અધિકારી ગણ કે કોઈ પણ વ્યક્તિ અહીંયા અમારી પાસે મુલાકાતે આવ્યા નથી.
તમારી માંગ છે સંતોષવામાં નહીં આવે તો શું કરશો?
અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો અમે આવી રીતે જ્યાં સુધી અમારા માંગનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રાખશું.
સાહેબ, અત્યારે ભટ્ટ પરિવારનો જે પરંપરા 630 વર્ષથી ચાલી આવે છે, તેમાં અત્યારે વહીવટી તંત્ર દ્વારા જે બાધારૂપ કરવામાં આવ્યું છે, જેના લીધે ભટ્ટ પરિવાર અત્યારે છેલ્લા 3 દિવસથી અત્યારે અનશન ઉપર બેસી ગયા છે અને હજી પણ કોઈ પણ જાતનું વહીવટી તંત્ર દ્વારા નિરાકરણ કરવામાં આવ્યું નથી. જેના લીધે તે લોકો એવું કહે છે કે જેવી રીતે અમારા વડવાઓએ અહીંયા પ્રાણ ત્યાગ્યા છે, એવી જ રીતે અમે પણ બલિદાન દઈ દેશું, જેથી કરીને આ કાલ સવારે અમારા પણ પાળિયા અહીંયા રહે અને ભટ્ટ પરિવારનું નામ અવિરત એમને બોલાતું રહે, આ એવું ઈ લોકો ઈચ્છી રહ્યા છે. તે ઉપરાંત હું આ પરિવારને છેલ્લા 30 વર્ષથી ઓળખું છું કે ભટ્ટ પરિવારની બપોરની મહાપૂજા અને મહાઆરતી સિવાય કોઈ દિવસ બ્રહ્મચોર્યાસી થતી નહોતી. આજે ઈ બ્રહ્મચોર્યાસી ભટ્ટ પરિવાર વગર કરવામાં આવે છે. ભટ્ટ પરિવાર 3 દિવસથી લગાતાર અત્યારે ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે અને સામેની સાઈડમાં ભોજનાલયની અંદર અત્યારે બ્રહ્મ સમાજની ચોર્યાસીઓ થઈ રહી છે, જ્યાં બ્રાહ્મણો જમે છે. તો એ બ્રાહ્મણોની ચોર્યાસી કોઈ દિવસ એમને પહોંચવાની નથી, કારણ કે ભટ્ટ પરિવાર.